12 વાગી ગયા, 12. કોણ જાણે ક્યાં ભટકતા હશે. આજકાલ તો રોજ રાતના મોડેથી આવે છે અને ઘણીવાર તો ઉપર બેડરૂમમાં સુવાને બદલે અહીંયા આ સોફા પર સૂઈ જાય છે. મેં એમને પૂછ્યું, તમે બેડરૂમમાં મારી બાજુમાં કેમ નથી સૂતા? તો મને કે ડોક્ટરે ટેન્શન સાથે સુવાની ના પાડી છે.
A few moments later.
માતાજી સુઈ ગયા છે, બચી ગયા. મજા આવી ગઈ, મજા આવી ગઈ. સાલી સોનિયા તો ગાંડી ગાંડી થઈ ગઈ. મને કહે, પ્રોફેસર, તું મેરે ખભે પે ચડ જા और फिर हम लोग ऐसे સેલ્ફી સેલ્ફી
આવી ગયા.
તું હજી જીવે છે? I mean, તું હજી જાગે છે?
ના, ઊંઘમાં આટા મારું છું.
બહુ સરસ. તું નીચે આટા માર, હું અંદર સુઈ જાઉં.
એટલા
શું કરે ગાડી?
આ જો, સમાચાર વાંચું.
લે, બિસ્કિટ ખાવ.
ના હો, બિસ્કિટ કો કૂતરા ખાય.
હોતું હશે ગાડી, કૂતરી ખાય. લે ખા.
મગજમાં ન હોય એવા વિચારો તું નાખે છે. તારે લીધે હું આઉટલાઈન પર જવાનો. હવે મને રોકતી નહીં, ખલાસ થઈ ગયો.
બુદ્ધિ બેર મારી ગઈ છે તમારી. આ લોકો તમને ગાંડા સમજે છે, ગાંડા.
I don't care. અરે, એમ તો દુનિયા આખી જીસસ ક્રાઇસ્ટ, ગેલીલિયો, સોક્રેટિસ, વલ્લતાબેન બધાને ગાંડા જ કે છે.
આ વનલતા બેન કોણ?
તારી મમ્મી.
લાવો ગાડીની ચાવી, આજ હું આ કઈ ગાડી.
हम मर जाएंगे।
તમારું તો મારે શું કરવું? એકે તહેવાર મનાવતા જ નથી આવડતા.
હવે તને મનાવવામાંથી નવરો થાવ તો હું તહેવાર મનાવું ને.
बात तो सही है। गजब बेइज्जती है।
આ વખતે હોળીમાં હું તમને રંગ લગાડીશ હો.
આ તેન તારા ઘરના બધા મળીને મને જે ચૂનો લગાવ્યો હોય, હજી ધરણા નથી તમે બધાય રંગ લગાડવા હે.
કોણ જાણે ક્યાં સોઘડિયામાં મેં તમારે ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી. બુદ્ધિ જ ન આયલી મારી તો.
તારી નહીં, મારી જ બુદ્ધિ બેન્ડ મારી ગઈ હતી. એ તારો ફિલ્ટર વાળો ફોટો જોયો અને એમાં હું ભોળવાઈ ગયો. અને હા, પાછી તો કે મેં લાઈક કરી, કોમેન્ટ કરી કે you are so pretty beautiful.
તમારી નહીં, મારી જ બુદ્ધિ બેડ મારી ગઈ હતી કે મેં તમારો પ્રોફાઇલ ફોટો જોઈને તમને મેસેજ કર્યો, you are so beautiful, you are so handsome.
તારી નહીં, મારી જ કિસ્મત ફૂટેલી હતી કે મને તઈનથી વિચાર કેમ ન આવ્યો? તઈનથી તને અનફ્રેન્ડ કે ડિલીટ કરી નાખ્યો હોત ને તો સારું હતું.
અરે તમે નહીં, મેં તમને બ્લોક કરી દીધા હોત તો સારું હતું.
તારી ઓનલાઈન કોઈ દી કઈ ન કરતા હો. આવું થાય. હલો.
હેલો જાનુ, આજે આપણે 31st ની પાર્ટી કરવા જાશો ને?
અરે ના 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 ના, મારી ઘરવાળી બીમાર છે ને મારે એને હોસ્પિટલ લઈ જવી પડે એમ છે.
હું શું, તમારા લગ્ન થઈ ગયા છે? તમે મારી સાથે દગો કર્યો?
મેં ક્યાં તારી હારે દગો કર્યો? તને મેં પહેલા જ કહી દીધું કે મારી ઘરમાં એક ઉપાધિ પહેલેથી.
કોની સાથે વાત કરતા હતા અને 31st નું શું કહેતા હતા?
કાંઈ નહીં, મરી ગયા.
હું કીધું?
ગોઠવવા દે મને. મારો દોસ્તાર હતો.
ઉપાધિ છે એવું કઈ કહેતા હતા?
હા.
હું વિચારતી હતી કે ક્યુટ હોય, સંસ્કારી હોય, ઘરના બધા કામ કરતી હોય, ઘરવાળાનું માનતી હોય, ઘરવાળા હારે ઝઘડો ન કરતી હોય, એવી પત્નીને શું કહેવાય? હે?
વહેમ, ભ્રમ, અસત્ય, અસંભવ, કાલ્પનિક, દગો.
બે આગળ ભાગવત ન હોય. એ આ હાંડિયા જેવડા થયા તો ખબર ન પડી કે ટુવાલ છે ને દોરીએ નખાય, જ્યાં આવે ત્યાં ઘા કરી દે. નાખો દોરીએ.
એ હો.
એ ગ્લાસમાં લઈને પાણી પીવાય, સુધરા નહીં.
અરે હું તને શું કહું, ઘરમાં છે ને તારે મારી હારે ઊંચા અવાજમાં વાત નહીં કરવાની.
હવે રેવા દ્યો નહીં. પૈણવા આવ્યા હતા ને ત્યારે જે જાનમાં આવ્યા હતા ને ઈ એકોય બચાવવા નહીં આવે.
એ, મારે દુબઈની ટિકિટ કરાવી દ્યો ને.
હો. દુબઈની ટિકિટ કેમ?
લે, મારે કેટલી બધી જ્વેલરી કરાવવાની છે. દાણો કરાવવાનો છે, હાર કરાવવાનો છે, પેન્ડલ સેટ કરાવવાનો છે, કડલી કરાવવાની છે.
પણ આ બધું કરાવવું હોય તો દુબઈ હું જવાનું, અહીંયા મળે બધું.
ये फंस गया सीएम।
હે, નહીં મળે છે?
હા.
હાલન કરાવી આવી. હાલો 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 હાલો.
अभी मजा आएगा ना भिड़ो।
જો તો હું કેવી લાગુ છું?
ગોવિંદા જેવી.
એટલે કે એકદમ સુંદર મસ્ત લાગે છે એમ કહું.
એ તો લાગુ જ ને, ભગવાને મને એકદમ નવરા સમયે બનાવી છે.
હા, આવા કામ ફાલતુ કામ તો નવરામાં જ થાય.
આ મંદિરમાં તે તમે હાવ નવરા બેઠા છો તો ચાલો ને મિતને લઈને પ્રાણી સંગ્રહાલય જઈ.
બસ, તારે તારી બાની ત્યાં જવાનું કંઈક ને કંઈક બાનું જોઈ.
ये भगवान क्या जुल्म है।
સીધે સીધું કે નહીં ક્યાં જવું છે પ્રાણી સંગ્રહાલય વાળું.